હાલ મેઘરાજા રાજ્યની કસોટી લઈ રહ્યા હોય તે પ્રકારે સાર્વત્રિક વરસાદ છેલ્લા 3 દિવસથી વરસી રહ્યો છે. ગતરોજથી ભયંકર વરસાદ વરસી રહ્યો છે, તેના કારણે કેટલાક વિસ્તારો જળમગ્ન બન્યા છે, શહેરોની સ્થિતિ ખોરવાયેલી છે. ત્યારે આપણે વિગતે વાત કરીએ કે રાજકોટમાં એક ઇતિહાસ સર્જાયો છે, એ પણ આ મેઘરાજાના કારણે. સાથે જ રાજ્યની શું તૈયારી છે, તંત્ર એલર્ટ પર છે, તો હવેની શું આગાહી છે, વિગતે વાત કરીએ વરસાદના સમાચારની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં છેલ્લા 3 દિવસથી અને ભયંકર કહીએ તો આ 2 દિવસથી વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે કેટલા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા તો કેટલાક વિસ્તારોમાંથી લોકોને રીતસર રેસ્ક્યુ કરવા પડ્યા, એટલી હદે કે હેલિકોપ્ટર પણ મંગાવવા પડ્યા. વિગતે વાત કરીએ તો રાજ્યના 34 જેટલા સ્ટેટ હાઈવે સહિત કેટલાક માર્ગોને બંધ કરવામાં આવ્યા છે. હેલિકોપ્ટરથી જામનગરના લાલપુરમાં 11 અને વડોદરામાં એક વ્યક્તિને બચાવવામાં આવ્યા છે. લાલપુરના વાડી વિસ્તારમાં ફસાયેલા પરિવારને બચાવવા એરફોર્સની ટીમને કામે લગાવવી પડી હતી. એક તરફ રાજ્યમાં ભારે વરસાદના કારણે તંત્ર દોડતું છે, બીજી તરફ સરકાર ચિંતામાં છે, કારણ કે આ સ્થિતિ હજુ પણ વણસી શકે તે પ્રકારની આગાહી હવામાન વિભાગે કરી છે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને અમિત શાહે રાજ્યની સ્થિતિનો તાગ મેળવતાની સાથે વાત કરતા જણાવ્યું છે કે જરૂર પડીએ હજુ પણ વધારે કેન્દ્રીય દળોની મદદ મોકલવા માટે કેન્દ્ર સરકાર તૈયાર છે. તો બીજી તરફ વાત કરીએ રાજકોટની. રાજકોટનો ખ્યાતનામ લોકમેળો, જે લોકમેળો હવે સત્તાવાર રીતે રાજ્ય સરકારે રદ કરી દીધો છે અને સરકારે નિર્ણય લીધો છે લોકમેળાના 235 કરતાં વધારે સ્ટોલ ધારકોને 100% રકમ પરત મળશે, સાથે જ તેમણે ભરેલી ડિપોઝિટની રકમ પણ પરત આપવામાં આવશે. મુખ્યમંત્રી દ્વારા આ સરાહનીય નિર્ણય લેવામાં આવ્યો છે, કારણ કે 24 કલાકમાં રાજકોટ શહેરમાં 11.81 ઇંચ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. મહાનગરપાલિકાની વેબસાઇટ પ્રમાણે રાજકોટમાં સિઝનના કુલ વરસાદની વાત કરીએ તો 37.25 ઇંચ વરસાદ નોંધાયો છે. રાજકોટ શહેરમાં 1300 જેટલા લોકોને સ્થળાંતરિત પણ તંત્ર દ્વારા કરવામાં આવ્યા છે. વડોદરાની વાત કરીએ તો વડોદરામાં વિશ્વામિત્રી નદીના પાણી ગામમાં ઘૂસી ગયા છે, કારણ કે વિશ્વામિત્રી નદીમાં પૂર આવ્યું અને પૂરના કારણે વડોદરા શહેરમાં પાણી ઘૂસી ગયા છે. કેટલાય વિસ્તારો જળમગ્ન બની ગયા છે અને આ સ્થિતિના કારણે એક વ્યક્તિનું રેસ્ક્યુ હેલિકોપ્ટરથી કરવું પડ્યું હતું. સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં હજુ પણ ભારે વરસાદની આગાહી છે. 40થી 60 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે, સાથે જ કડાકા ભડાકા સાથે ભયંકર ભારે વરસાદ વરસી શકે તે પ્રકારની આગાહી કરવામાં આવી છે.
ડીપ ડિપ્રેશનની વાત કરીએ તો ડીસાથી 90 કિલોમીટર દૂર હતું જે ડીપ ડિપ્રેશન, તે આગળ વધી ગયું અને હવે પાટણથી 10 કિલોમીટર સુધી પહોંચ્યું છે. આમ કહીએ તો ડીપ ડિપ્રેશન આગળ વધી રહ્યું છે અને આ ગતિ પ્રમાણે 29 ઓગસ્ટ સુધીમાં ઉત્તર પૂર્વીય અરબ સાગર એટલે કે કચ્છના અખાત તરફ આગળ વધશે, જેથી સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારોમાં વરસાદ પડશે. આમ ડીપ ડિપ્રેશનના પગલે દરિયાકાંઠે LC3 signal આપી માછીમારોને સમુદ્રમાં નહીં જવા માટેની સૂચના પણ આપવામાં આવી છે. સાથે જ અગાઉથી જ કોસ્ટગાર્ડ દ્વારા સમુદ્રમાં રહેલા માછીમારોને બહાર લાવવા માટે અને બહાર નીકળવાની ચેતવણી માટે કાર્યવાહીઓ શરૂ કરી દેવાઈ હતી. ત્યારે હવે માછીમારોની આ બાબતોને લઈને પણ તંત્ર ચિંતામાં છે અને તંત્ર દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવાય છે. આ માછીમારી કરતા લોકો જો હજુ બંદરે નથી પહોંચ્યા તો તેની શોધખોળ માટેના આ તમામ બાબતોની વચ્ચે ઉત્તર ગુજરાતના જિલ્લાઓને બાદ કરતા રાજ્યના લગભગ તમામ જિલ્લાઓમાં હજુ પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. હવામાન વિભાગની માનીએ તો હવામાન વિભાગે કહ્યું છે એ પ્રમાણે હજુ પણ રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે, જેના કારણે હજુ પણ કેટલાક વિસ્તારોમાં આ જ પ્રકારના દ્રશ્યો જે સૌરાષ્ટ્ર કચ્છમાં જોવા મળી રહ્યા છે તે વધુને વધુ વિકટ બનતા જોવા મળી શકે તેમ છે. પરંતુ આ વખતે તંત્ર સાબદું છે, સરકારનું એલર્ટ મોડ પર છે અને કામ કરી રહી છે, તેના કારણે હજુ સુધી કોઈ આ પ્રકારની વધુ ગંભીર ઘટનાઓ કે જે વરસાદના કારણે થઈ હોય તે પ્રકારના અહેવાલ મળ્યા નથી, એ સદનસીબ છે. વધુ અહેવાલો સમાચારની વિગતો સાથે મળતા રહેશું. નવજીવન પર જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.